Welcome to my channel. તમારું સ્વાગત છે મારા ન્યૂ બ્લોગમાં. જય સ્વામિનારાયણ બધાને. તો જો આજ તો છે બુધવાર અને આજ તો સવારમાં જો એટલા કામમાં હતા તો દોડાદોડીમાં બજારમાં અને શાકભાજી ને બકાલું ને હમણાં બધું લેવા જવાનું હતું, તો આજ તો સવારમાં કાંઈ બ્લોગ ચાલુ કરવાનો ટાઈમ જ નથી મળ્યો. કામ કરીને વહી ગયા હતા બજારમાં. તો બજારમાંથી જો હજી આવ્યા, જમીને ફ્રી થયા હજી, અને હવે આવ્યા ઉપર આપણે સુવા માટે. અને અમારા આરાધ્યા બેન જો, આરાધ્યા લે હોમવર્ક કરવા માંડ જઈ, એને ઇરેઝર રહેવું છે ને એટલે રિહાણી છે એટલે હુતી છે ઊંધી ફરીને. ઉઠીને લઈ દે એમ કીધું જ ખરા સાંજે. હાલ અત્યારે લખવા માંડ, પૂરું થાય ફટાફટ. આને કયો ને પૂરું કરે, ક્યારે કરશે નકર પછી લે મોડું થાય હોમવર્ક કરવાનું. આરાધ્યા અમારી બેન જો બેઠા છે, હવે જ્યારે પૂરું કરે હોમવર્ક ત્યારે ખરા. શું આપ્યું છે હોમવર્કમાં એ તો બતાય આરાધ્યા, મને જોવા દે તો. લાય હું જોઈ જોઉં તાર ચોપડી, લેસન ડાયરી. હોળીનો નિબંધ એકવાર લીથામાંથી, છનો ઘડિયો પાંચ વાર, મનપસંદ ચિત્ર દોરી રંગ પૂરો. એટલું આપ્યું છે હે. આપણે ચાલો હવે જો વાગી ગયા છે એક એક વાગ્યો ત્યાં કામકાજ કરીને ફ્રી થઈ ગયા. હવે હવે સુઈ જાય ઘડીક અને પછી ઉઠીને મળી. ચાલો તો વાગી ગયા છે પોણા પાંચ અને જો આપણે ઉઠીને કામ બામ કરીને ફ્રી થઈ ગયા. અને આરાધ્યા આવી ગઈ છે ટ્યુશનમાં. ને આ તો જો બુધવાર છે તો હજી હજી એકાદી વાર બજારનો ધક્કો બાકી છે, કેમ કે નાસ્તો ને બધું લાવવાનું બાકી છે. સવારે ખાલી બકાલું ને એવું જ આવ્યું છે મેન મેન વસ્તુ. તો ધાણા ભાજીને જો મસ્ત મસ્ત આવી ગઈ છે, એ બધી સુધારવાની પણ બધું બાકી છે. તો અહીંયા જો આપણે કચરા બચરા વાળી લીધા, હવે નીચે જઈએ. અને જો તો જો સ્કૂલની બસો નીકળવા માંડી છે. કેમ આજે આમ બેગ વગરની, કોને ખબર સ્કૂલ બસ. અને જો હજી રોડ આવતા તો વાર લાગશે, ખોદાઈ ગયું છે પણ ધૂળ બહુ ઉડાડે છે, ભરી મૂકે છે ઘર આખું. તો જો ઢગલા સામે કરી દીધા છે, હજી ભરી નથી ગયા કાંઈ. જેસીબીથી ખોદી ખોદીને એટલામાં આઈ લગી ઠેઠ ખોદાણું છે, રોડે રોડ મળી જાહે. પણ હવે થાહે ત્યારે, ત્યાં સુધી જો પાછું બધું ભરી મૂકે. તો મેં અત્યારે બધે કચરા વાળી નાખ્યા છે. તો હવે જઈએ નીચે આપણે. ચાલો નીચે જઈને શું કરવું જોઈ. હવે કામકાજ દુકાનમાં નવો સ્ટોક આવ્યો છે, નવો માલ આવ્યો છે, તો હવે એ પણ ઠેકાણે કરવાનો છે. તો ચાલો આવે એટલે નીચે દુકાનમાં જઈએ આપણે અને જોઈએ શું શું લાવ્યા છે. ચાલો તો આગળ મળીએ. આપણે નીચે આવી ગયા દુકાનમાં અને જો નવો માલનો સ્ટોક આવી ગયો છે, તો હવે આપણે બધું ગોઠવવાનો છે.
તો મસ્ત નાના નાના બેબીના કપડાં આવ્યા છે, બહુ મસ્ત મસ્ત સીવલેસ પહેરું આવી છે, સ્લીવવાળી પહેરું આવી છે, તો બહુ મસ્ત પહેરું આવી છે. હવે આપણે એને ગોઠવવાની છે બધી. તો ચાલો, જો આ બા આખું ભર્યું છે કાર્ટૂન, એને ખોલશું અને ખોલીને બધું ઠેકાણે કરશું, ગોઠવશું. પહેલાં આને તો કાતરથી કાપવું પડશે એવું લાગે છે મને, આમને આમ તો નીકળશે નહીં. આપણે કાપી નાખી અને પછી બધું કાઢી અંદરથી તોડશું ને તો નકામું જબલું નહીં કામમાં આવે, એટલે છે ને આપણે ખોલીને જ કાપવું પડશે. જો આ રીતની પેરું આવી છે બહુ મસ્ત મસ્ત, જો છોકરાઓની તમે જોઈ શકો છો. જો જેને જેને લેવી હોય ને કમેન્ટ કરજો ફટાફટ. નાના બેબીની બહુ મસ્ત આવી છે, સમર કલેક્શન આવી ગયું છે સમરની સિઝનનું. આપણી દુકાનમાં ફૂલ સ્ટોક નવો આવી ગયો છે મસ્ત એવો. તો ચાલો પહેલાં આને કટિંગ કરશું કાતરથી, તારે બારું નીકળશે બધું, આમનામ તો નીકળશે નહીં એવું લાગે છે મને. અને આપણે ઈવા કંપનીની બધી વસ્તુ રાખી છે. જો ઈવા કંપનીની વસ્તુનો માલ સ્ટોક આવી ગયો છે ફૂલ. જો એક આ રીતનું કલેક્શન આવ્યું છે, પણ તમને બતાવું આ રીતનું છે. જો આ સ્લીવવાળું છે અને ઓલું સીવલેસ પેર છે. આ પેર છે સીવલેસ, બહુ મસ્ત પેટર્ન આવી છે ને કલર ચાર્ટે બહુ મસ્ત આવ્યા છે. તો ચાલો આપણે બધું મૂકશું અને જે ગ્રાહકને રાહમાં હતા આપણી માલની, તો એને પણ આપણે જાણ કરી દઈએ એટલે એ પણ લઈ જાય. મસ્ત મસ્ત કલર આવ્યા છે, જે કલર ચાર્ટે તે તમને બધા કલર ચાર્ટનો હમણાં બતાવું. ચાલો તો જો આપણો નવો સ્ટોક આવી ગયો છે અને નાના છોકરાઓની મસ્ત પેરું આવી ગઈ છે. જો કલર ચાર્ટ પણ એકદમ મસ્ત જોરદાર છે, પાંચ પીસનો સેટ છે આખો. અને જો અને સમર કલેક્શન છે એટલે અત્યારે જો બધા સોટીવાળા છે, ચડ્ડીવાળા. આમાં સાઇઝે બહુ બધી સરસ છે, એમ એલ એક્સલ ડબલ એક્સલથી લઈને બધી સાઇઝ છે. આ સ્લીવવાળા છે અને હજી સ્લીવલેસ પણ છે, એનો કલર ચાર્ટ પણ બહુ મસ્ત છે.
ટેન્સિલ મટીરિયલ છે,
ટેન્સિલ મટીરિયલ અને કાપડ એકદમ સોફ્ટ હો.
ટેન્સિલ મટીરિયલ છે, સોફ્ટ જ આવે અને પતલું આવે.
હમ અને પહેર્યું હોય તો હાવ જાણે છોકરાઓને હાવ મજા આવે એવું કાપડ છે.
હવે ઉનાળો નજીક આવે છે તો ઉનાળાનું કલેક્શન ભરવું પડે,
હમ થોડું ઘણું ભરવું જ પડે ને તો જ નવું નવું આવે તો જ હાલે ને.
એટલે ઉનાળાનું કલેક્શન આવી ગયું છે.
એટલે જો નવું કલેક્શન આજે લઈ આવ્યા છે બધું. તો જો આ છે સ્લીવવાળું. તો ચાલો હમણાં હું તમને સ્લીવ સ્લીવલેસ પણ બતાવું, એનું કલેક્શન પણ જોરદાર છે, એના કલર ચાર્ટે એકદમ મસ્ત છે. તો જો કોઈ જે કોઈને લેવું હોય તો કમેન્ટ કરજો ફટાફટ આમાં કલર ચાર્ટ જોઈને.
તો જો આ સીવલેસ પેર છે, એ પણ બહુ મસ્ત કલર ચાર્ટ છે. એના ચાર કલરનો સેટ આવે આખો અને આ રીતની આવશે, ટેન્સિલ મટીરિયલ આવશે. આ પણ એકદમ સોફ્ટ અને કૂણું ને મસ્ત, છોકરાઓ પહેર્યા હોય ને તો કુહે નહીં એવા છે ઉનાળાના સમર સિઝન. તો મસ્ત સીવલેસ પેર આવી ગઈ છે અને ચાર કલર છે. એ કલર ચાર્ટ બહુ મસ્ત આવ્યો છે. કાં આનો એક એક કલર પડ્યો ન રહે એવા કલર છે, બધાય વેચાઈ જાય એવા જ.
હમ
તો જો મસ્ત કલર આવી ગયા છે. તો જેને જેને લેવા હોય એ કમેન્ટ કરજો. <laughs> નાના છોકરા માટે છે આ. એટલે અહીંયા લાલ મરચાં આવી ગયા છે તાજે તાજા અને ચટણી બને છે.
હમ
અને આપણે આજે બનાવવાના છે જો મુઠિયા ઢોકળા. તો જો એની માટે મેં બધું લઈ લીધું છે અહીંયા, ડુંગળી ને ગાજર ને મરચાં લીલા, લીંબુ, દૂધી બધું નાખીને મસ્ત મુઠિયા ઢોકળા બનાવવાના છે આજે. અને અહીંયા ચટણીનો પ્રોગ્રામ છે આજે.
ખાંડેલી ચટણી.
બુધવાર હોય એટલે ચટણી ખાંડવાની હોય. શિયાળો છે ત્યાં સુધી લાલ મરચાં આવે ત્યાં સુધી.
હમ
તો જો અત્યારે તાજે તાજા મરચાં લાવ્યા ને તો કે હું કરી નાખું આજે, કેમ કે બુધવાર હોય ઘરે હોય તો બનાવી નાખે અને આપણે બના મુઠિયા ઢોકળાનું તૈયાર કરી નાખી. ચાલો તો ડુંગળીને બધું ક્રશ કરી નાખી પહેલાં અને પછી આમાં કરશું. અને કીર્તન જો હોમવર્ક કરે છે, સ્કૂલેથી તો આવી ગયો અને હોમવર્ક કરવા બેઠો છે. તો ચાલો આજ તો વહેલા હાર રસોઈ બનાવી નાખી. તો ચાલો જો અહીંયા મુઠિયા ઢોકળા થઈ ગયા છે. મસાલો કરીને મસ્ત એવા વાળીને જો આપણે ઢોકળિયામાં મૂકી દીધા અને ફૂલ મસાલાવાળા કર્યા છે. દૂધી, ગાજર, ડુંગળી, લીલા મરચાં અને બધું નાખ્યું છે આમાં, લસણ ને અને ફૂલ મસાલેદાર બનાવ્યા છે. તો હવે ઢોકળિયામાં મૂકી દઈ એટલે બફાઈ જાય, પછી વઘાર કરી. તો જાડું લોટ ને ભડકું ને બધું જો મસાલો કરીને લીંબુ ને ખાંડ ને બધું નાખીને કર્યા છે. તો ચાલો આવી જાઓ બધા મુઠિયા ઢોકળા ખાવા. આજ તો અમારા મુઠિયા ઢોકળાનો પ્રોગ્રામ છે જો. અને આરાધ્યા ક્યાં ગઈ? આરાધ્યા વહી ગઈ, રમવા વહી ગઈ લાગે જો. અને અહીંયા જો ચટણી ખાંડીને બધું જો, હવે એ બધું મારે હંકેલો કરવાનો. ચટણી પણ લાલ મરચાની ખંડાઈ ગઈ છે. તો આજ તો મુઠિયા ઢોકળાની ચટણી ને જમાવટ. આવી જાઓ બધા મુઠિયા ઢોકળા ખાવા. ચાલો તો જો આપણા મુઠિયા ઢોકળા બફાય છે અને આપણે બેસી ગયા, કેમ કે બફાય ત્યાં સુધી વાટ જોવી પડશે, પછી વઘાર થાય એનો. અને હું તારો <laughs> આરાધ્યા શું કરે તું? શું કરે? ચિત્ર દોરવા બેસી ગઈ પાછી? તો
હું ક્યાં
જો બેન મથ્યા રાખશે એમાં ને એમાં, ફૂલ બનાવશે કાગળમાંથી. અને અહીંયા જો ડ્રોઈંગ, ઓલું હું ડ્રોઈંગ હું ડિઝાઇનનું કામ ચાલે છે
હમ
લેપટોપમાં, ડિઝાઇન કરે છે. હા હા જોયું.
નવરા હોય તો થોડુંક કરી નાખે ને ડિઝાઇન.
હે
નવરા છે તો થોડુંક ડિઝાઇન કરી નાખીએ એમ.
હા, હજી જમવાનો તો વાર છે, હજી બફાઈ છે ઢોકળા. ત્યાં જો અહીંયા લેપટોપમાં ડિઝાઇનનું કામ હાલે છે કારખાનાનું, એટલે ડ્રોઈંગ કરે છે. તે આમને માપને બધું કરી નાખવાનું.
માપવાળું બની ગયું છે હવે, ખાલી બધું રેડિયેશન ટેપર ને એવું બધું ફિનિશ કરવાનું હોય. બાકી માપ તો કાલ રાતે બધું કાઢી ન અગિયાર વાગ્યા સુધી, સાડા અગિયાર સુધી કર્યું.
એ ઠીક, આ એનું કરો છો, કાલ કર્યું એનું
હમ હમ ફાઇનલ હવે આઉટલાઈન આપી દે ને બધી.
છે. છે, પછી ફાઇનલ થાય ને હજી તો
હા, થઈ ગયું છે, પણ મારું ફાઇનલ કામ બાકી હોય એ કરવું પડે ને.
છે. તો આવું છે બધું જો. અને આમે ગેસે મુઠિયા બફાય છે અને આપણે બેસી ગયા પોરો ખાવા માટે ઘડીક, કેમ કે બીજું કાંઈ કામ તો હતું નહીં. હવે બફાય ત્યાં સુધી વાટ જોવાની છે, પછી વઘાર કરશું અને એવું બધું છે. આજ બુધવારની રજા છે તો જો બેઠા છે, એટલે ચાલો તો મળીએ પાછા. જમી કાઢીને ફ્રી થઈને વયા ગયા હતા બેસવા માટે. તો જો હવે આવ્યા ઘરે અને વાગી ગયા છે સવા દસ. તો બહાર બેસવા ગયા હતા તો બેસીને ઘરે આવી ગયા. અને ચાલો તો હવે સૂઈ જઈશું, કેમ કે સવા દસ થઈ ગયા છે. સવારે આરાધ્યા બેનને સ્કૂલેનો ટાઈમ થઈ જાય.
અને મમ્મી, મેં ફૂલ બનાવ્યું ને પછી બતાવીશ તારે.
હો, કાલે બતાવજે.
મસ્ત બનાવ્યું.
તો ચાલો આ સાથે આજના બ્લોગનો એન્ડ અહીંયા જ કરશું.
મમ્મી,
લાઈક કરો, શેર કરો ને.
મારી વાત મને હવે પેલા નહોતી વાગતી.
હવે ચપટી વાગવા મળી આમ જો આરાધ્યાથી ચપટી વાગવા મળી ને એટલે બતાવે છે.
પેલા નહોતી વાગતી.
તો ચાલો આ સાથે આજના બ્લોગનો એન્ડ અહીંયા જ કરશું.
પેલા નહોતી વાગતી.
લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. મળીએ કાલ નવા કન્ટેન્ટની સાથે. જય સ્વામિનારાયણ બધાને.